નડિયાદના મોટા મહાદેવ મંદિરમાં ડૉક્ટર લંકેશ બાપુના વ્યાસપીઠે શિવકથાનો હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક શુભારંભ. શિવકથા પૂર્વે નડિયાદ નગરમાં ભવ્ય પોથી યાત્રા નીકળી. હજારોની સંખ્યામાં શિવ ભક્તો સહિત નગરજનો પોથી યાત્રામાં જોડાયા. મુખ્ય યજમાન સહિત સવાસો જેટલા શ્રદ્ધાળુઓએ શિવકથાની પોથી માથા પર લઈ ધન્યતા અનુભવી. બાલિકાઓ, કિશોરીઓ અને મહિલાઓએ કળશ માથે લઈ પોથી યાત્રામાં જોડાયા. નગરમાં શિવ ભક્તિનો નાદ ગુંજી ઉઠ્યો. શિવ ભક્તો પોથી પૂજનમાં પણ જોડાયા. નડિયાદના મોટા મહાદેવ મંદિરમાં આજથી આંતરરાષ્ટ્રીય શિવકથાકાર ડોક્ટર લંકેશ બાપુના વ્યાસપીઠ પદે શિવકથાનો હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક શુભારંભ થયો હતો. શિવકથા પૂર્વે નડિયાદ નગરમાં ભવ્ય પોથીયાત્રા નીકળી હતી. પોથીયાત્રામાં શિવભક્તો સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉમટ્યા હતા. નડિયાદના પેટલાદ રોડ ફાટક પાસે આવેલા સુપ્રસિદ્ધ મોટા મહાદેવ મંદિરમાં આંતરરાષ્ટ્રીય શિવકથાકાર ડોક્ટર લંકેશ બાપુના વ્યાસપીઠે શિવકથાનું આયોજન કરાયું છે. તારીખ બારમી જાન્યુઆરી સુધી યોજાનારી આ શિવકથાનો સમય બપોરે બેથી સાડા પાંચનો છે. શિવકથાનો શુભારંભ આજે સવારે ભવ્ય પોથીયાત્રા નીકળી. આ પોથીયાત્રા નડિયાદના રબારીવાડ દેસાઈ વગાથી નીકળી નગરના માર્ગો પર થઈ મોટા મહાદેવ પાસે કથા સ્થળે પહોંચી હતી. કથા નિમંત્રક અને મુખ્ય યજમાન આશાબેન જયકુમાર પટેલ અને પારુલબેન કમલેશકુમાર પટેલ સહિત સવાસો શિવભક્તો અને શ્રદ્ધાળુઓએ શિવકથાની પોથી માથા પર લઈ ધન્યતા અનુભવી હતી. બાલિકાઓ, કિશોરીઓ અને મહિલાઓએ માથે કળશ ધારણ કર્યા હતા. સમગ્ર વાતાવરણમાં શિવાનંદ ગુંજી ઉઠ્યો હતો. શિવકથાના પ્રારંભે પોથી પૂજન કરાયું હતું. શિવકથા દરમિયાન નવરાત્રી, શિવતાંડવ, શિવ મહાપૂજન અને મહાઆરતી, મહાઅભિષેક જેવા કાર્યક્રમો પણ યોજાશે, જેનો લાભ લેવા કથાપ્રેમી શ્રદ્ધાળુઓને જણાવાયું છે.
જી સર, તમારું નામ અને આજે પોથી યાત્રા હતી, શું કહેશો?
મારું નામ મારું નામ પટેલ કલ્પેશ વિજયભાઈ છે અને શ્રી મોટા કુંભનાથ મહાદેવ છે એના ટ્રસ્ટમાં છું અહીંયા કરું. અને આજે જે આયોજન કરેલું ચાર તારીખે, તો જે પોથી યાત્રા દેસાઈ વગાથી આપણે નીકાળીને શ્રી મોટા કુંભનાથ મહાદેવ લાવે છે. ગણતરી આપણી એકસો આઠની હતી પોથી યાત્રાની, પણ અહીંયા દોઢસોથી વધુ પોથીનો સમાવેશ અંદર થઈ ગયો હતો. અને એટલા જ ભાવિ ભક્તો અમારા જે અહીંયા રૂટીન ભક્તો અને બીજા એ ખૂબ એનો લાભ લીધેલો અહીં પોથી યાત્રામાં.
આજે લંકેશ બાપુ પણ પોથી યાત્રામાં જોડાયા હતા, તો કેવો ઉત્સાહ અને મહિમા રહ્યો છે?
ઉત્સાહ ઘણો જ, જે અમે કલ્પના નથી કરી એના કરતાં વધારે પબ્લિક અને જે અમારા જે ભક્તો છે એ એનો લાભ લીધો હતો આજે.
આ કથા બાર તારીખે પૂર્ણ થવાની છે, તો આ સમય દરમિયાન નગરજનો પાસે કેવી તમારી અપેક્ષા છે?
શ્રી આ લંકેશ બાપુ છે, ડૉક્ટરની ડિગ્રી એમણે મેળવેલી છે એમાં, અને ખૂબ જ જ્ઞાની છે. જે શિવ મહાપુરાણની કથા અહીં આયોજન થયેલું છે, તો ભાવિ ભક્તોને અમે ભાવભીનું આમંત્રણ આપીએ છીએ અહીંયા આગળ.
આપણે શું કહેવું છે?
જી સમીર કાકા, શિવકથા નિમિત્તે આજે પોથી યાત્રા, પોથી યાત્રા ક્યાંથી ક્યાં આવી, શું કહેશો?
હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ મહાદેવ. પોથી યાત્રા આજે પરમ પૂજ્ય શ્રી લંકેશ બાબુ સાથે આપણા જે ઈશાબેન જયકુમાર પટેલ એમના નિવાસ સ્થાનથી પોથી યાત્રા નીકળી. સૌ ભાવિક ભક્તો પોથી યાત્રામાં જોડાયા અને પોથી યાત્રા ત્યાંથી આપણે નાના કુંભનાથ રોડ દેસાઈવગાથી કિડની હોસ્પિટલ થઈ અને અત્યારે એ અહીંયા મોટા મહાદેવના પટાંગણમાં જે આ કથાનું સ્થળ છે ત્યાં આવી પહોંચી છે. એટલે આજ રોજ આપણી આ કથાનો શુભારંભ થઈ રહ્યો છે. તો નગર નડિયાદની જનતાને ફરીથી ઈશાબેન જયકુમાર પટેલ અને કુંભનાથ મહાદેવ ટ્રસ્ટ તરફથી આમંત્રણ છે કે આપ સૌ આ કથાનું શ્રવણ કરવા વધુના વધુ એમ કે તમારા પરિવાર સાથે, મિત્રો સાથે પધારો અને આ લંકેશ બાબુની જે શિવ સ્ત્રોત અને જે એમની શિવના મહિમા વિશેની જે સચોટ જે માહિતી આપવા માગે છે, જે જે આપણને ખબર નથી, જે આપણે હજુ સમજ્યા નથી કે શિવનો મહિમા શું છે, શિવ તાંડવ કે એમને અનેક વિધિ ઉપાધિઓ અનેક યુનિવર્સિટીમાંથી મળેલી છે, એમને સરકાર દ્વારા પણ એમને રેકોગ્નાઇઝ કરેલા છે. ત્યારે એવા વિદ્વાન સંત જ્યારે આપણે આ મહાદેવના પટાંગણના આંગણે હઈએ અને એ પણ સ્વયંભૂ પ્રગટ થયેલું શિવલિંગ કે જ્યાં સાહિત્યકારો અને આપણા પરમ પૂજ્ય સંતો મહંતોએ એની પૂજા કરી હોય એવા પટાંગણ મહારાજની આ ભૂમિ પર જ્યારે આ કથાનો શુભારંભ થઈ રહ્યો હોય તો આપ સૌને આ સમગ્ર મહાદેવ ટ્રસ્ટ અને સમગ્ર આયોજક તરફથી આપને આમંત્રણ છે કે આપ આજ કથાના દરરોજ બેથી પાંચ શ્રવણ કરવા માટે આ પટાંગણમાં પધારો. હર હર મહાદેવ, હરિઓમ.
જી સર, તમારું નામ અને આજે પોથી યાત્રા હતી, શું કહેશો?
મારું નામ કમલેશ છે. અમારા પરિવાર તરફથી એશા જયકુમાર પટેલ અને પારુલબેન કમલેશભાઈ પટેલ તરફથી જે આયોજન કરેલું છે અને એમાં આજે જે પોથી યાત્રા હતી, પોથી યાત્રા અમે અમે જે ધાર્યું હતું એના કરતાં બી સારી અને સુંદર પોથી યાત્રા નીકળી છે અને એકસો એકાવન અમારી પોથી યાત્રા સફળ થઈ છે. એકસો એકાવન પોથી યાત્રા લઈને અહીંયા આગળ અમે ઘરેથી આવ્યા છીએ અને સાથે ઘરે લંકેશ બાપુએ પોથી યાત્રાનું પૂજન કર્યું અને પૂજન યાત્રા પૂજન યાત્રા પછી લંકેશ બાપુ પોથી યાત્રામાં બી જોડાયા અને હાલમાં અત્યારે પોથી યાત્રા પૂર્ણ કરીને અહીંયા આવ્યા છે અને હવે બપોરે બે વાગ્યાથી આપણે કથાનો સમય ચાલુ થશે.
લંકેશ બાપુ પ્રથમ વખત નડિયાદના આંગણે પધારી રહ્યા હતા અને શિવકથાનું તેમના કંઠસ્થ મુખે થવાનું છે, તો કેવો ઉત્સાહ અને કેવો ઉમંગ છે, શું કહેશો?
લંકેશ બાપુનું નડિયાદમાં તો નહીં પણ ખેડા જિલ્લાની અંદર એમની ખેડા જિલ્લા અને આખા ચરોતર પંથકની અંદર એમની આ પ્રથમ અહીં આગળ કથા છે અને પહેલી સબ કથા છે અને એટલું સુંદર આયોજન છે અને નડિયાદની પબ્લિકનો બી એટલો જોશ અને એટલો ઉમંગ છે કે અમને પોતાને લાગે છે કે બહુ જોરદાર રીતે સફળ થશે આયોજન.
કથાના આયોજન નિમિત્તે આપ નગરજનોને શું સંદેશો આપવા માંગો છો?
નગરજનોને એક જ સંદેશો આપવા માગીએ છીએ કે બને એટલું વધુમાં વધુ કથાનો લાભ લે, બસ એ જ અમારી ઈચ્છા છે.